હેલો, જય શ્રી કૃષ્ણ. તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ફરસાણની દુકાન જેવી ફટાફટ કેળાની ક્રિસ્પી ને કુરકુરી વેફર. એ આ વેફર બજાર કરતાં ઘરે ખૂબ જ હેલ્ધી ને સસ્તી બને છે ને આ વેફરને ઘરે દસથી પંદર દિવસ સુધી તમે એરટાઇટ ડબ્બામાં ભરીને સ્ટોર પણ કરી શકો છો ને વ્રત માટે સૌથી વધારે સારી ને હેલ્ધી વેફર છે. તો નવી રેસીપી શીખવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, બાજુમાં આપેલી બેલ આઇકનને જરૂરથી દબાવો, જેથી તમને મારી નવી રેસીપીની નોટિફિકેશન મળી જાય. તો આપણે બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો માર્કેટમાં અત્યારે આવા કાચા કેળા મળે છે, તો તે તમે માર્કેટમાંથી ઘરે લાવો, સરસ કડક હોય એવા જોઈને લાવવા. તેને હવે આપણે બધા અલગ કરી લેશું. અલગ કરીને તેની હવે આપણે છાલ ઉતારી દેવાની છે. તો છાલ આપણે જે અંદરનો ભાગ વ્હાઈટ દેખાય ત્યાં સુધી આપણે તેની બધી જ છાલ ઉતારીને ભેગા કરી લેશું બધા કેળાને. આવી જ રીતે બધા જ કેળાની છાલ નીકાળી દેવાની છે અને તમે જોઈ શકો છો કે આવી રીતે છાલ નીકાળી દેવી. હવે તમારી પાસે આવું કોઈ સ્લાઇસર હોય તે લઈ લેવાનું છે, જેનાથી ઝીણી છીણ પડે એવું સ્લાઇસર લેવાનું છે. આપણી ચિપ્સ એકદમ પતલી પડવી જોઈએ. હવે આપણે મસાલો બનાવીશું. તો મેં બે ચમચી જેટલા કાળા મરી લીધા છે, તેમાં એક ચમચી ચાટ મસાલો અને તેમાં સંચળ અને મીઠું મેં બંને એક એક ચમચી લીધું છે. હવે આ મસાલાને આપણે ક્રશ કરી લેશું અને એકદમ ફાઇન પાવડર બનાવી દેશું. આપણે મરીના કટકા ના રહે તેનું ધ્યાન રાખવું. હવે મેં સાઈડમાં તેલ ગરમ કરવા મૂકી દીધેલું હતું. તો તેલમાં આપણે કેળાનો એક ટુકડો નાખીશું ને જે તરત ઉપર આવી જાય એટલું હાઈ ફ્લેમ પર ગરમ કરવાનું છે. અને હવે આવી રીતે ઘસીને ડાયરેક્ટ જ ચિપ્સ અંદર પાડવાની છે. તો આપણી આ કેળાની વેફર લાઈવ વેફર થઈ જશે. તો ઘરે આપણે આવી રીતે વેફર બનાવી શકીએ છીએ. તમે જોઈ શકો છો કે હું કેવી રીતે પાડું છું. તો થોડો હાથ આપણે ઉપર રાખીને સ્લાઇસથી ઘસીશું, જેથી તમારો હાથ દાઝે નહીં. હવે ઉપરથી થોડું પિંચ જેટલું મીઠું નાખીશું, જેથી આપણી વેફર મોળી ના લાગે. તેને હવે એકવાર હલાવી લેશું, થોડી આગળ પાછળ થઈ જાય તેવી રીતે હલાવી લેશું. તો હવે થોડી ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે અને તમે ઝારામાં લઈને થોડી હલાવશો તો તમને ખબર પડી જશે કે આપણી વેફર એકદમ કડક થઈ ગઈ છે. ગોલ્ડન બ્રાઉન થાય ત્યારે તમારે વેફરને નીકાળી લેવી. તો એકદમ ક્રિસ્પી એવી વેફર તૈયાર થઈ જાય છે. એવી જ રીતે આપણે બધી જ કેળા વેફરને પાડી લેશું.
ધીરે ધીરે ઘસીશું તો આપણી એકદમ પતલી પતલી ચિપ્સ પડશે. આ વેફર તમને ઘરે બનાવશો તો તમને ખૂબ જ સરસ એવી લાગશે. તો જરૂરથી બનાવજો, ટ્રાય કરજો, તમને બહારની વેફર પછી નહીં ગમે. એવી જ રીતે મેં બધી જ વેફરને આવી રીતે તળી લીધી છે. તમે જેમ જેમ એક એક વાર નીકાળો તેમ તેમ તમારે આવી રીતે મસાલાને ચિપ્સ પર નાખવાનો છે અને પછી તેને હાથથી મિક્સ કરી લેવાનો છે. મસાલો તમને જેટલો વધારે ઓછો ભાવે તેવી રીતે તમે મસાલાને નાખી શકો છો. તો ફ્રેન્ડ, તમે જુઓ આપણી વેફર ખૂબ એવી સરસ બની છે. હવે તમે પણ ઘરે જ બનાવો અને ઘરનાને બધાને હેલ્ધી ખવડાવો. તો આવી જ રીતે તમે નવી નવી રેસીપી મારી જોડે શીખવા માંગતા હોય તો મને કોમેન્ટમાં જરૂરથી કહેજો, તો હું તમને તે રેસીપી શીખવાડીશ. તમે કેવી લાગી મને કોમેન્ટ કરજો.